ધોરણ 9 મેથ્સમાં ચેપ્ટર નંબર 2 બહુપદીઓ. બહુપદીઓ ચેપ્ટરમાં લાસ્ટ લેક્ચરમાં આપણે જે ટોપિક ચાલુ કરેલો તે ટોપિક હતો અવયવ પ્રમેય. અવયવ પ્રમેય પહેલાં જે ટોપિક આપણે કરેલો તે છે બહુપદીનું શૂન્ય. આ બે ટોપિક એટલે આ ચેપ્ટરના ખૂબ એટલે ખૂબ એટલે ખૂબ જ અગત્યના ટોપિક. બહુપદીના શૂન્યને પહેલાં એકવાર યાદ કરીએ. જે બહુપદીને કરે શૂન્ય તે છે બહુપદીનું શૂન્ય. એટલે કે બહુપદીમાં ચલની જે કિંમત મૂકવાથી બહુપદીનો જવાબ 0 આવે, ચલની તે કિંમતને તે બહુપદીનું શૂન્ય કહેવાય. એના પછી અવયવ પ્રમેયને યાદ કરીએ. અવયવ પ્રમેયમાં કોઈ બહુપદી હોય છે p of x, P of એક્સની ઘાત હોય છે 1 કે 1 કરતાં મોટી. હવે આ પી ઓફ એક્સમાં એક્સની જગ્યાએ તમારે એક સંખ્યા મૂકવાની છે. આ જે સંખ્યા છે તે વાસ્તવિક સંખ્યા છે, જેનું નામ આપણે રાખીએ એ. તો પી ઓફ એક્સમાં તમે એક્સની જગ્યા પર એ મૂકો તો માની લેવો કે જવાબ 0 આવ્યો, એટલે કે પી ઓફ એ બરાબર 0, પી ઓફ એ બરાબર 0, પી કૌંસ એ એમ બોલે અમુક, પી ઓફ એ બરાબર 0. જો પી ઓફ એ બરાબર 0 તો એક અવયવ છે x minus a, x minus a, x minus a. P of a બરાબર 0, અવયવ છે એક્સ માઇનસ એ, એનું ઊંધું. નંબર 2, જો એક્સ માઇનસ એ અવયવ છે તો પી ઓફ એ બરાબર 0. યાદ આવે છે? ચાલો થોડાક ઉદાહરણ દ્વારા આપણે હજી સારી રીતે સમજીએ. ઓકે, તો અહીંયા હું અવયવ લખું છું અને તમારે મને કહેવાનું છે કે પીમાં કેટલા મૂકવાથી જવાબ 0 આવે. તો અવયવ લખું છું એક્સ ઓછા 3, તો બોલો કેટલા? પી ઓફ 3 બરાબર 0. હર્ષ, પી કૌંસ 3 બરાબર 0. ચલો એના પછી એક્સ ઓછા 5 માટે જવાબ આપશે હર્ષદ. પી ઓફ 5 બરાબર 0, બરાબર છે. એના પછી દેવ, એક્સ વત્તા 2 હોય તો પી ઓફ માઇનસ 2 બરાબર 15 ને? તો આખું બોલીએ, પી ઓફ માઇનસ 2 બરાબર 0. પંક્તિ, એક્સ વત્તા 10 હોય તો, એ કૌંસ આવ્યો, પી ઓફ માઇનસ 10 બરાબર 0. ચાલો હવે એનું ઊંધું, તમને પી ઓફ એક્સ બરાબર 0 આપ્યું હોય અને તમારે અવયવ લખવાનો છે, તો માની લેવો કે તમને કીધું છે કે પી ઓફ 2 બરાબર 0, આ લોક અવયવ બરાબર બોલો. માની લેવો કે પી ઓફ 5 બરાબર 0, રિધાન અવયવ. એના પછી યુવરાજ, માની લે કે પી ઓફ માઇનસ 3 બરાબર 0, અવયવ.
X plus 3, very good. એના પછી મનસુખભાઈ, પી ઓફ -5 બરાબર 0, તો અવયવ એક્સ માઇનસ 5, એક્સ પ્લસ 5. તો પહેલેથી પ્લસ 5 બોલાય ને, કેમ બે વાર માઇનસ બોલ્યો? પહેલા કીધું એક્સ માઇનસ 5, પછી ના પાડીને પાછું એ જ બોલ્યો. અલા ચલો, એના પછી સંધ્યા, પી ઓફ -1 બરાબર 0, અવયવ. હા, બધાને આવડી ગયું છે ને? નહીં વાંધો આવે ને? પાક્કું ને? અંશ, સમજ પડી ગઈ છે ને? નેક્સ્ટ, હવે આપણો આગળનો ટોપિક છે દ્વિઘાત બહુપદીના અવયવ. એક મિનિટ, આપણું આ તો બાકી જ રહી ગયું, અચાનક મને યાદ આવ્યું. ઉભા રહ્યું. આપણે આવ્યા છીએ. એક મિનિટ, આ કાલે કરેલો, હા બાકી બાકી હે ને, એટલે આપણે અહીંયા પ્રશ્ન એક પછીથી બાકી છે. ઓકે ચાલો, વાંધો નહીં. Okay done. ચાલો તો હવે આપણે શરૂઆત કરીશું પ્રશ્ન 2ની. તૈયાર બધા? સ્વાધ્યાય 2.3ના પ્રશ્ન 2 માટે. ગઈકાલે અવયવ પ્રમેયના આપણે બે પ્રકારના દાખલા કરેલા. પહેલું એવું હતું કે જેમાં તમને એક બહુપદી આપી દીધી હોય એક્સ વત્તા સમથિંગ કે એક્સ ઓછા સમથિંગ, અને તમને બીજી એક બહુપદી આપી હોય ને તમારે ચકાસણી કરવાની હોય કે તમને જે આપ્યું છે તે આપેલી બહુપદીનો અવયવ છે કે નથી. યાદ છે ને એ દાખલા? ક્યાંથી યાદ હોય? તું તો મોબાઈલ લેવા ગયેલો. ચાલો, એના પછી ને બીજું કેની કિંમત શોધવાવાળા બી દાખલા હતા. કેની કિંમત એ બી યાદ છે ને? કેની કિંમત શોધવાવાળા દાખલામાં રકમમાં પહેલેથી કીધું હોય કે ભાઈ આ વસ્તુ આપેલી બહુપદીનો અવયવ છે તો કે શોધો. એટલે તમને અવયવ છે એમ કહી દે એટલે અવયવ પ્રમેય પરથી લખવાનું. તમને રકમમાં કીધું હોય કે એક્સ વત્તા એક અવયવ છે તો એનો મતલબ આપણે લખી શકીએ કે પી ઓફ -1 બરાબર 0 લખાય ને? યાદ આવ્યું? એ રીતે આપણે કાલે દાખલો કરેલો. ચાલો હવે આપણે પ્રશ્ન 2ને સમજીએ. આપેલ બહુપદી જી ઓફ એક્સ એ આપેલ બહુપદી પી ઓફ એક્સનો અવયવ છે કે નહીં તે અવયવ પ્રમેય પરથી નક્કી કરો. દેખાય ત્રણ દાખલા? ત્રણે ત્રણમાં જોવો, પી ઓફ એક્સ ને જી ઓફ એક્સ બે વસ્તુ દેખાશે તમને ત્રણે ત્રણ દાખલામાં. તમારે નક્કી કરવાનું છે કે આ જે જી ઓફ એક્સ છે ને તે ઉપરવાળા પી ઓફ એક્સનો અવયવ છે કે નહીં. તમારે નક્કી કરવાનું છે કે એક્સ વત્તા એક ઉપરવાળી બહુપદીનો અવયવ છે કે નહીં. અને આ વસ્તુ નક્કી કરવા માટે બહુપદીમાં એક્સ બરાબર કેટલા મૂકવાના?
માઇનસ એક મૂકવાના. ચિહ્ન બદલવાનું ના ભૂલો દિશા, ચિહ્ન બદલવાનું, બરાબર? ચાલો તો કામ ચાલુ કરીએ. રેડી? તો પી ઓફ એક્સમાં, શામાં? પી ઓફ એક્સમાં એક્સ બરાબર કેટલા લેતા? માઇનસ એક. બધાને સમજ પડી ને? ઉત્તરેશ, કેમ માઇનસ એક લીધા તે તને સમજ પડી? નહીં સમજ પડી ને? સાચું બોલ, નહીં સમજ પડી ને? અલે આ તો સાચું કે ના પાડી દીધી આને? મને એમ કે ના પાડે હે. અલે હમણાં તો કીધું કે ચિહ્ન બદલવાનું, પ્લસ એક હોય તો અહીંયા માઇનસ એક. ચાલો, અમુક વાર તો મને શોખ લાગી જાય તમારા જવાબથી. ચાલ હર્ષદ, ધ્યાન આપજે, રડવાની બેહી જા. કેમ રડે છે? કોની યાદમાં? આટલું બધું ગમ છે તારા દિલમાં? ચાલજો ભાઈ, પી ઓફ એક્સમાં જ્યાં પણ એક્સ દેખાય ત્યાં માઇનસ એક ને આવવા દો. અહીંયા બે બેઠો, એક્સની ત્રણ ઘાત એટલે માઇનસ એકની ત્રણ ઘાત વત્તા એક્સ નો વર્ગ એટલે માઇનસ એકનો વર્ગ ઓછા બે એક્સ એટલે માઇનસ એક ને આ માઇનસ એક બેઠો, બરાબર? ચલો ધ્યાનથી સાદુરૂપ, પહેલું સાદુરૂપ આપણે ઘાતનું આપીએ. પહેલું ઘાતનું એટલે આ બે ને બેઠા. ચલો જવાબ આપશે મોહિત. માઇનસ એકનો ઘન. ઋણ સંખ્યાની યુગ્મ ઘાત હોય તો જવાબ ધન, અયુગ્મ ઘાત હોય તો જવાબ ઋણ. એટલે માઇનસ એકનો ઘન માઇનસ એક. કેટલો આવશે? માઇનસ એકનો ઘન માઇનસ એક વત્તા, ચાલ મન, માઇનસ એકનો વર્ગ પ્લસ એક. એના પછી આને બેઠું રવા દો, બે કૌંસ માઇનસ એક ઓછા એક. હવે આપણે કૌંસ ખોલવાનું કામ કરીશું. પહેલા ઘાતનું સાદુરૂપ, પછી કૌંસ ખોલો. ચલો હીર, કૌંસ ખોલ. આ બેનો ગુણાકારમાં માઇનસ ને બાર ને બે એકા બે વત્તા એ જોજો અહીંયા ઉડાડી દઈએ ને આપણે, આ વત્તા એક ને ઓછા એક ઉડાડી દઈએ ને. ચલો એના પછી આ જોજો, કૌંસ ખોલીએ તો ઓછા બાર આવે, ઓછા ઓછા વત્તા બે એકા બે. એ ભાઈ આવી જાય. માટે પી ઓફ માઇનસ વન બરાબર ઝીરો. માઇનસ એકથી ઝીરો આવ્યો તેનો મતલબ કે એક્સ વત્તા એક એ પી ઓફ એક્સ નો અવયવ છે. કોને નિયમ જ પડી? મિત. કયા સ્ટેપમાં નિયમ જ પડી? પડી ગઈ છે પાક્કો? મિત તને? ઓકે, મીટ એન્ડ મીટને સમજ પડી ગઈ છે. Okay, meet and meet. Second, Vivek, ચકાસણી કર કે આજે જી ઓફ એક્સ છે તે ઉપરવાળા પી ઓફ એક્સ નો અવયવ છે કે નહીં. કેટલા મૂકીએ એક્સ બરાબર? બરાબર છે માઇનસ બે. તને નહીં સમજ પડી યુવરાજ? અરે વાહ. ચાલો તો પી ઓફ એક્સમાં એક્સ બરાબર માઇનસ બે લેતા ગૌરવ, આવા દે, જ્યાં પણ એક્સ છે ત્યાં માઇનસ બે ને આવા દે. પી ઓફ માઇનસ ટુ બરાબર માઇનસ બેનો ઘન વત્તા ત્રણ, પછી આ માઇનસ બેનો વર્ગ વત્તા ત્રણ, એક્સની જગ્યા પર માઇનસ બે ને વત્તા એક બેઠો. પી ઓફ માઇનસ ટુ બરાબર, ચલો, માઇનસ બેનો ઘન માઇનસ આઠ. અહીંયા સમજ પડે હે ને? અયુગ્મ ઘાત એટલે ઋણની નિશાની પાછી નીચે લેવી પડે. વત્તા ત્રણ બેઠા. ચાલો, સમૂહ માઇનસ બેનો વર્ગ પ્લસ ચાર. એના પછી આ કૌંસ ખોલવાનું કામ આપણે નેક્સ્ટ સ્ટેપમાં રાખીશું. તો આ બે ઘાતવાળું સાદુરૂપ અપાઈ ગયું છે. હવે કૌંસ ખોલવાનું કામ કરીએ. માઇનસ આઠ બેઠા, પછી વત્તા. ચાલો, ગુણાકાર ત્રણ ચોક. હવે આ માઇનસને બહાર લાવો, વત્તા ઓછા ગુણાકાર ત્રણ દુ ને આ વત્તા એક. ચાલો, હવે છે ને હું બધા પ્લસ વાળાનો સરવાળો કરી નાખું પહેલા ને માઇનસ વાળાનો બી સરવાળો, બરાબર છે? પ્લસ વાળામાં છે પ્લસ 12 ને પ્લસ એક, 12 ને એક 13, પ્લસ 13. હવે માઇનસ વાળામાં માઇનસ આઠ ને માઇનસ છ કેટલા થાય? છ માં આઠ ઉમેરીએ તો 14, માઇનસ 14. આલોક, સમજ પડી ને? બાદબાકી કરા આલોક, 13 ઓછા 14, જવાબ ઝીરો આવ્યો. તો એનો મતલબ કે એક્સ વત્તા બે, અહીંયા એક વાક્ય લખવાનું આવે, અવયવ પ્રમેય મુજબ, અવયવ પ્રમેય મુજબ એક્સ વત્તા કેટલા? એક્સ વત્તા બે એ પી ઓફ એક્સ નો અવયવ નથી, પી ઓફ એક્સ નો અવયવ નથી. સમજ પડે છે ને વાતમાં? અહીંયા આ વાક્ય અહીંયા બી લખવું પડે આપણે, તો ચાલો લખી નાખીએ કે અવયવ પ્રમેય મુજબ. કયા પ્રમેય મુજબ સૃષ્ટિ? અવયવ પ્રમેય મુજબ. ચાલો, એના પછી ત્રીજો દાખલો. શું તમને આ ત્રીજો દાખલો લેસનમાં આપવો જોઈએ? એ હું કરાવી દઉં. સારું, ટ્રાય કરજો, તકલીફ પડે તો કહેજો. જવાબ આપણે આપી દઈએ છીએ અહીંયા. છેલ્લાનો જવાબ હા આવું હે, હા ના હા. એટલે આનો જવાબ હા નો મતલબ કે આમાં એક્સ બરાબર ત્રણ મૂકો તો પી ઓફ ત્રણ ઝીરો આવશે અને એના પછીનું વાક્ય આવશે, માટે અવયવ પ્રમેય પરથી એક્સ ઓછા ત્રણ એ શું છે લક્ષ્મી? પી ઓફ એક્સ નો અવયવ છે. સમજ પડે છે વાતમાં સંધ્યા? આગળ વધીએ. એના પછી પ્રશ્ન 3, ધ્યાન આપજો. નીચેના દરેકમાં જો એક્સ ઓછા એક એ પી ઓફ એક્સ નો, હા, અહીંયાથી અડી જાય છે, બોલો. એમ એમ ખબર નહીં કેમ અડી. જો હવે એમ કરવા જાવ તો એ આવ્યું રબર, ખબર નહીં કેમ આવું થાય. કોઈક વાર રબર આવી જાય તો કોઈક વાર પેન્સિલ આવી જાય. ચાલો કઈ નહીં, થાય આવું. મોહિત, તું બી ભવિષ્યમાં શિક્ષક બનજે, તને ખબર પડે, બરાબર? મોહિત એમ કે સર હું પીટી ટીચર બના. <laughs> પછી જે બી સવારે લેટ આવે તેને એટલી બધી ઉઠક બેઠક કરાવવાના, આખા રાઉન્ડ મરાવા, બરાબર ને? મેં કાલે જ એક રીલ જોઈ, એમાં આવું જ બતાવે કે જે બી સ્ટુડન્ટ ટાઈમ પર આવી જાય તે મસ્ત પ્રાર્થના કરતા હોય ને જે લેટ આવે તેને પીટી ટીચર લાટે લાટે મારતા હોય <laughs> બહાર ઊભા રાખીને. હું કઈ નહીં નહીં, તું ટેન્શન નહીં લે, તું તને એવી રીતના મારહે કે જેથી હે તો મેં છું ને બેઠેલો, <laughs> મેં તો કેટલી વાર બે ચાર વાર તો તને સપાટીઓ દીધો. ચાલો કઈ નહીં, નેક્સ્ટ ટાઈમ હજી એકવાર. એના પછી અને આ સ્કૂલમાં આટલો શરીફ છે હે, તમે હો મારો સર બી મારે, બધા જ આવીને ટીચર ટીચર જ કરે. ચાલો ભાઈ ચાલો, બસ બસ બસ. હવે હર્ષ, હવે તું કાંઈ નહીં છેરવા બેઠો શરમ વગરનો. ચાલો ભાઈ ચાલો. અમૃત કોઈને ગાળ નહીં આપતો, આ બધા ડિસ્ટર્બ કરે છે ને. પછાડી રે પેલો ખબર નહીં કઈ બોલતો હતો, ચૂપ રહેવું ચૂપ રહેવું એમ કહેતો હતો. ઓકે ચાલો ભાઈ, હવે જે એનું નામ પૂર્વેશ છે પણ ધ્યાન પશ્ચિમમાં હોય તે ધ્યાન આપજે. નીચેના દરેકમાં જો x ઓછા 1 એ પી ઓફ એક્સનો એક અવયવ હોય તો કે ની કિંમત શોધો. ભાઈ મોસ્ટ આઈએમપી દાખલા છે. હા, આ કે ની કિંમત શોધવાના દાખલા આવશે પરીક્ષામાં, બરાબર? અંશ ફુગ્ગાની ફુલાવ, એક અવયવ આપી દેશે અને કે ની કિંમત શોધવાનું કહેવામાં આવશે. ઓકે, બરાબર ધ્યાન આપજો. તો જુઓ, તમને રકમમાં પહેલેથી અહીંયા એક મસ્ત વાક્ય કહી દીધું છે કે x minus 1 A P of એક્સનો અવયવ છે અને અવયવ છે તો અવયવ પ્રમેય વાપરી દેવાનો. તમને એમ કે અવયવ છે એટલે અવયવ પ્રમેય વાપરી દેવાનો. ચાલો સૌથી પહેલા અહીંયા એક વાક્ય, આ જ વાક્ય અહીંયા પહેલા લખવું પડે કે અહીં x ઓછા 1 એ પી ઓફ એક્સનો શું છે ભાઈ? અવયવ છે. અને જો અવયવ હોય તો અહીંયા એન્ટ્રી પડે અવયવ પ્રમેયની, ઢોલ નગારા હાથે અવયવ પ્રમેયની એન્ટ્રી પડશે. અવયવ પ્રમેય મુજબ તમે કહો સર ઢોલ નગારાનો અવાજ તો આવ્યો નહીં. હવે ભાઈ બસ હવે વગાડવાની બેસી જતા. ચાલો અવયવ પ્રમેયની એન્ટ્રી પડી ગઈ છે તો અવયવ પ્રમેય હું કે બોલો બોલો મારે અહીંયા. હે પહેલા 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 આવે પી, પી ઓફ 1 બરાબર 0. અવયવ પ્રમેય એવું કહે કે એક્સ ઓછા એક અવયવ તો પી ઓફ 1 બરાબર 0. યાદ આવે છે ને આ બધું? ચાલો, હવે અહીંયા જો પી ઓફ 1 છે, એનો મતલબ કે અહીંયા એક્સની જગ્યાએ કેટલા છે? 1. એટલે આપણે આ બહુપદીમાં એક્સની જગ્યાએ 1 મૂકવાના. પી ઓફ એક્સમાં એક્સ બરાબર 1 લેતા જ્યાં પણ એક્સ છે ત્યાં 1 મૂકતા જઈએ. ગૌરવ, પી ઓફ 1 બરાબર 1નો વર્ગ વત્તા 1 વત્તા કે. આની નીચે કેટલા લખવાના? 0. કેમ 0 લખ્યા? કેમ કે આ પરિણામ 1માં આપેલું છે. આમાં આપેલું છે પરિણામ 1, બરાબર? પરી 1 નહીં, પરિણામ 1. 1નો વર્ગ 1 ને આ વત્તા 1 ને વત્તા કે બેઠા. ચાલો, હવે મન કહેશે 1 વત્તા 1 2 કે કે 2 વત્તા કે? 2 કે નહીં, 2 વત્તા કે. વચ્ચે વત્તા તો રહેવાનું જ ને. હવે કે શોધવા માટે 2 ને લાવવાનો ડાબી સાઈડ, વત્તા 2 ની બાજુ પલટ એટલે ઓછા 2 બરાબર કે. આવી ગયો કે બરાબર માઇનસ 2. કોને નિયમ જ પરી આવડી જાય એવું છે, સહેલું છે. તમારામાંથી પણ ઘણા એવા છે, બધાની પણ ઘણા કે જેને અત્યારે મસ્ત આવડી જાય ને ઘરે ગઈને હે આ શું છે, આ ક્યારે કરાવેલું સરે, બધી યાદદાસ્ત જતી રહી. ગજની ના બી ગજની, મહાગજની નહીં, આ લોકને ગજની નહીં કહેવાય, આ લોકને જોની લીવર કહેવાય. હા, પેલો ગોલમાલમાં કેવો ભૂલી જાય, ભૂલા. <laughs> ચાલો ઓકે, કોણ છે ભૂલા ભાઈઓ? સોરી, આ ભૂલી જાય ને ઘરે ગઈને, હે ભૂલતી વખતે એમ આંખ પલકાવ હે અને પછી ભૂલા. <laughs> ચાલો મન બેટા, તું બી ભૂલી જ જાય છે, મને ખબર છે. હવે એ કેવું યાદ રહી જાય. ચાલો કઈ નહીં ભાઈ, મોબાઈલ લેવા જવાનું એની ના નથી. મેનેજ કરતા શીખ, સમયને મેનેજ કરતા શીખ. અત્યારે તો એટલી સારી રીતના હા પાડે ને, પણ જો અહીંયાથી જેવું મેં નીકળ્યા ને બહાર એટલે ભૂલા. ચાલો સેકન્ડ, ધ્યાન આપે, ધ્યાન આપે આરવ, ધ્યાન આપજે. જો ભાઈ, રકમ તો આ જ છે કે x minus 1 P of x નો અવયવ હોય તો કે હોધો. આમાં બી કે હોધવાનો છે. તને કે દેખાતો છે ને? નહીં દેખાય? જો આ, જો આ રહ્યો, દેખાયો ને? હવે અહીંયા દાખલામાં આ જ રીતે ચાલુ કરવાનું છે કે ભાઈ એક્સ ઓછા 1 શું છે? એક્સ ઓછા 1 એ પી, અહીં લખવાનું રહી ગયું. સારું ચાલો ભાઈ લખી નાખીએ. અહીં એક્સ ઓછા 1 એ પી ઓફ એક્સ નો અવયવ છે. જો એક્સ ઓછા 1 પી ઓફ એક્સ નો અવયવ હોય તો એન્ટ્રી પડે અવયવ પ્રમેયની. રજનીકાંતની જેમ એન્ટ્રી પડી, નારન નારન્ના. <laughs> અવયવ પ્રમેય, ઓય, અવયવ પ્રમેય મુજબ, બસ બસ બસ, એક જ વાર. હવે અવયવ પ્રમેય મુજબ શું લખી શકાય? મેટ પી ઓફ પી ઓફ 1 બરાબર 0. પરિણામ નંબર 1. અહીંયા છે ને, ઊભા રહેજો. હે, આપણે અહીંયા કિંમત મૂકીએ ને પી ઓફ 1ની 0, તો એટલે અહીંયા કૌંસમાં લખી કાઢવાનું, કારણ કે પરિણામ 1 પરથી. ઊંધા ત્રણ ટપકાને કારણ કે કહેવાય, બરાબર? હર્ષ, તું ભૂલી ગયો હશે, તને યાદ કરાવી દેમ. ચાલો, હા ભાઈ, પરિણામ બોલજે. પી ઓફ 1 બરાબર 0 નો મતલબ, લક્ષ્મી, જ્યાં બી એક્સ દેખાય ત્યાં આવવા દે. એક્સ બરાબર 1. પી ઓફ એક્સમાં એક્સ બરાબર કેટલા લેતા? 1 લેતા. માટે પી ઓફ 1 બરાબર આ બે બેઠો, એક્સની જગ્યા પર 1 એટલે એકનો વર્ગ વત્તા કે એક્સની જગ્યા પર 1 ના વત્તા વર્ગમૂળ 2. પી ઓફ 1ની નીચે એની કિંમત મૂકો, 0. બે બેઠો, એકનો વર્ગ 1. આ કૌંસને અત્યારે એમ જ રવા દઉં. અહીંયા લખવાનું કારણ કે પરી એક પરથી. હા, પરિણામ, ઓકે, બસ તમે કહી તેમ. પરી કહી તો પરી, પરિણામ કહે તો પરિણામ. તને શું જોઈએ? પરી જોઈએ એમ કે. ચાલો ભાઈ, ધ્યાન આપજો. પંક્તિ, હવે કૌંસ ખોલવાનો છે. બે એકા બે. એ ભાઈ રીધાન, અહીંયા ધ્યાન આપજે. બે એકા બે વત્તા કે ગુણ્યા એક. એક મિનિટ, એક મિનિટ. એક કે, એક કે, એક કે એવું નહીં લખાય ને, કે વન બી નહીં લખાય. હા, કે કે ગુણ્યા એક એટલે કે ના વત્તા વર્ગમૂળ બે બેઠો. ચાલો ભાઈ, જોજો સૃષ્ટિ, હવે આ બગડો ને આ વર્ગમૂળ બે, આ બેનો સરવાળો કરવો પડે. કેટલો થાય આ સરવાળો? બે વત્તા વર્ગમૂળ બે. બે અને વર્ગમૂળ બે નો સરવાળો એ જ બેઠું જ રહી, કોઈ સરવાળો નહીં થાય. કે હોડવાનો છે એટલે આ બેવને ડાબી સાઈડ લાવો. વત્તા બે ડાબી સાઈડ આવે તો ઓછા બે, વત્તા વર્ગમૂળ બે ડાબી સાઈડ આવે તો ઓછા વર્ગમૂળ બે, એના બરાબર કે આવી ગયો. કે બરાબર માઇનસ બે માઇનસ વર્ગમૂળ બે. યુવરાજ, હું નહીં સમજ પડી? અરે સાચું કા નહીં સમજ પડી? કયો સ્ટેપ આમાં? જો બે એકા બે, હા હા, કે એકા કે, આ વર્ગમૂળ બે બેઠો. પછી આ બેવને ડાબી સાઈડ લીધા. કેમ કેમ ડાબી સાઈડ લીધા? નહીં જોઈતા હતા. કે જોઈતો હોય તો એ બેવને કરવા પડે. બાબા, તારે આ બેન્ચ પર એકલું બેહવું હોય તારે કરવો પડે. હવે જો બેહવું છે એકલું, હા પાડે. આ તો ભાઈ આને કરવો પડે, તો કરીને કા નાખીએ? ઓય ચાલો, તો સમજી ગયો ને વાતને? કે જોઈતો હોય તો આ બેવને ડાબી સાઈડ લેવા પડે. પ્લસ બે પેલી સાઈડ જાય તો માઇનસ બે, પ્લસ વર્ગમૂળ બે પેલી સાઈડ જાય તો માઇનસ વર્ગમૂળ બે. સિમ્પલ જ છે. ઓય જવાબ આવી ગયો, જવાબ આવી ગયો ને? તમે કહો કે સર, બીજાનો જવાબ જરાક અલગ દેખાતો છે.
હા, માઇનસ કોમન કરેલું છે. માઇનસ એ લોકોએ એ લોકોના જવાબમાં કોમન કરેલું છે. તમે નહીં કોમન કાઢો તો ચાલે, બિલકુલ ટેન્શન નહીં લેતો હે વ્યોમ, બિંદાસ રહેવાનું, આનો પૂરા માર્ક મળી જશે. ઓકે, શું થયું? ઓહ, તો તું કોણ હતો? યક્ષ હતો. હા, જે હોય તે. ચાલો અમૃત બેટા, ધ્યાન આપજે. નેક્સ્ટ, ચાલો ત્રીજો દાખલો જોજે ભાઈ દ્રષ્ટિ. દરેકે દરેક દાખલામાં એક્સ ઓછા 1 એ પી ઓફ એક્સ નો એક અવયવ છે. એક્સ ઓછા 1 એ પી ઓફ એક્સ નો અવયવ છે. ચાલે, અવાજ નહીં કરે, એન્ટ્રી પડશે. માટે અવયવ બસ કરે. અવયવ પ્રમેય મુજબ શું લખી શકાય? અવયવ પ્રમેય મુજબ શું લખી શકાય? હર્ષદ બોલી દે. P of x, P of 1 બરાબર 5, કેટલા? 0. ચાલો ધ્યાન આપજો. આપણે આલોક, એક્સ બરાબર પી ઓફ એક્સમાં એક્સ બરાબર 1 લેતા. એ સમત મોઢું બંધ રાખે. હવે જ્યાં પણ એક્સ દેખાય ત્યાં 1 આવવા દેવું. પી ઓફ 1 બરાબર કે એકનો વર્ગ માઇનસ વર્ગમૂળ 2, એક્સની જગ્યા પર 1 ને વત્તા 1. પી ઓફ 1ની નીચે આ કિંમત મૂકી દઉં 0, કે બેઠો એકનો વર્ગ 1, આ કૌંસ પછી ખોલીએ. એ છોકરી જેવું નહીં બોલે. ગુણાકાર કે ગુણ્યા 1 કે, ધીમે બોલો ભાઈ, ગરમી થાય છે. આ કૌંસ ખોલીએ, વર્ગમૂળ 2 ગુણ્યા 1 વર્ગમૂળ 2, માઇનસ તો લખી દીધો ને આ ગુણાકાર વર્ગમૂળ 2, પછી આ છેલ્લે વત્તા 1 બેઠું. ચલો આ સરવાળો એ જ રહી, આ સરવાળામાં કઈ થાય નહીં, એ જ રહી. બાજુ પલટ, હા બેવની બાજુ પલટ. જય બોલજે યુવરાજ. માઇનસ 2 ને આ સાઈડ લાવીએ તો બોલ કેટલા? પ્લસ વર્ગમૂળ 2. ઉભા, યુવરાજને જ બોલવા દઉં પ્લીઝ. પ્લસ 1 આ સાઈડ આવે તો હા, ને એના બરાબર અહીંયા રહી ગયા કે, આવી ગયો કે બરાબર વર્ગમૂળ 2 ઓછા 1. વેદાંત સમજ પડી ને? આગળ વધીએ. લક્ષ્મી, ત્રીજો દાખલો. રકમ કઈ છે આપણને કે એક્સ ઓછા 1 છે અવયવ વ્યોમ. પહેલું વાક્ય શું લખીએ આપણે? એક્સ ઓછા 1 એ પી ઓફ એક્સ નો અવયવ છે. ભાઈ ઢોલકા નહીં વગાડતા પ્લીઝ. નહીં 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 નહીં, એ બસ કરે ભાઈ, બસ કરે. આ બેન્ચીસના પાટિયા ઢીલા થઈ જશે. અવયવ પ્રમેય મુજબ, અવયવ પ્રમેય મુજબ ચાલો પી ઓફ ભાઈ, પી ઓફ 1. હજી બી આ અમુક જણ છે ને એક્સ એક્સ કર્યા કરે ને તે મને સમજ નથી પડતી, આ કોણ છે એક્સ વાળા?
ચાલો ચાલો ભાઈ, એ પાછળથી ગાર્ડ દેતા છે, ચૂપ રહે એમ. ચાલો ડિયા, પી ઓફ 1 બરાબર 0, એનો મતલબ એક્સ બરાબર કેટલા મૂકવાના? માઇનસ એમ બોલતી જાય, 1 મૂકવાના. પી ઓફ એક્સમાં એક્સ બરાબર 1 લેતા. ચાલજો શિવમ, જ્યાં પણ એક્સ દેખાય ત્યાં 1, એટલે અહીંયા પી ઓફ 1 બરાબર કે, 1નો વર્ગ, મોડા બંધ રાખે, એક્સની જગ્યા પર 1 ને વત્તા કે. પી ઓફ 1ની નીચે મૂકી દેવું 0, 1નો વર્ગ 1, અને બેઠું રહેવા દેવું અત્યારે. 0 બરાબર કૌંસ ખોલીએ તો કે ગુણ્યા 1 કે, 3 એકા ને આ વત્તા કે. જોજો હવે, જોજો હવે, આ વખતે તમને બે વખત કે દેખાય છે ને? કે વત્તા કે એટલે 2 કે, નોટ કે નો વર્ગ, કે વત્તા કે એટલે 2 કે. અને આ માઇનસ 3નું શું કરું? બાજુ પલટ. માઇનસ 3ની બાજુ પલટ કરીએ તો અહીંયા થાય પ્લસ 3, પ્લસ 3. ને હવે કે જોઈતા હોય તો આ બગડાને કરવો પડે, નીચે આવશે છેદમાં આવશે, એટલે 3ના છેદમાં 2 બરાબર કે. કે આવી ગયો 3ના છેદમાં 2. કોને નિયમ જ પડી? કઈ તકલીફ? આવી ગયા જવાબ? એક મિનિટ, અવયવ. હા હા, અહીંયા આપણે લખવું જોઈએ, કારણ કે પરિણામ 1 પરથી. આ 0 કાંથી આવ્યા? પરિણામ 1 પરથી. આમાં બી લખી નાખીએ પરિણામ 1 પરથી. ચાલો ભાઈ, હવે આ છે તમારું હોમવર્ક, હોમવર્ક નંબર 5. આ દાખલા 8 નથી, કેટલા છે તે જોઈ લેજો. 19. શું લાગે, પૈટો પૈટો પૈટો? 19 જ દાખલા છે. વોટ્સ, આજની તારીખ છે 19/7/25, વાર છે રવિવાર. ચાલો, અરે શનિ તો લખ્યું <laughs> ને ગુરુવારે જ સબમિશન હે ભાઈ, આ વધારે દાડા નહીં મળે. તો ગુરુવારની તારીખ કઈ છે? બરાબર, શનિ, રવિ, સોમ, મંગળ, બુધ, ગુરુ, 20, 21, 22, 23, 24, બરાબર. ચાલો, 24/7/25 ને ગુરુવારે તમારે નોટ જમા કરાવી દેવાની. મતલબમાં અત્યાર સુધીનું જેટલું બી લેસન હોય તે બધું ગુરુવારે સબમિટ કરાવવાનું. બસ, હવે સમજી ગયા બધા? ચાલો, તો આજના લેક્ચરમાં કોઈને કંઈ તકલીફ? જે બી ભણાવ્યું તેમાં સમજ પડી? હવે આપણે મળશું ગુરુવારે. ગુરુવારે આવો ને વેદાંત, તો પાછળ નથી જોવાનું. ગુરુવારે આવે એટલે બધી વસ્તુ સારી રીતે યાદ કરીને આવે. જો આખે આખું ચેપ્ટર નંબર 2 અનીથી પોની સુધી શરૂઆતથી તે જેટલું બી ચાલ્યું છે તે બધું જ હરખી રીતના યાદ કરીને સમજીને આવે. હું ગમે ત્યાંથી ગમે તે સવાલ પૂછા, એમાં છેલ્લા બે ટોપિકમાં તો જરાક બી બેદરકારી નહીં જોઈએ. પછી તમે ઘરે મોબાઈલ લેવા લઈ જાય કે પછી ગાડી લેવા લઈ જાય કે છોકરી જોવા લઈ જાય, સમજી ગયા? પણ વાંચવા લખવાનું કામ થવું જ જોઈએ. તો મળીએ આપણે ગુરુવારે.